ગોધરા શહેરના ગોધરા વિસ્તારમાં ગટરના કામોનો લટકતો મુદ્દો, રહીશોને પાલિકા કચેરી ખાતે ઉગ્ર રજૂઆત. ગોધરા શહેરના ગોધરા વિસ્તારમાં છેલ્લા લાંબા સમયથી ગટર વ્યવસ્થાની ગંભીર સમસ્યા ઊભી થઈ છે. વિસ્તારના અનેક વિસ્તારોમાં ગટરમાંથી પાણી ઉભરાતું હોવાથી દૈનિક જીવન પ્રભાવિત થઈ રહ્યું છે. અવારનવાર પાણી ભરાઈ જવાથી દુકાનો, ઘરો તેમજ રસ્તા પર ગંદકી ફેલાઈ રહી છે. આ પરિસ્થિતિ અંગે સ્થાનિક રહીશોએ વારંવાર પાલિકા તેમજ સંબંધિત તંત્રને રજૂઆત કરી હતી. સ્થાનિકોની ફરિયાદને આધારે પાલિકા તંત્રે એક માસ પહેલા ગોધરા વિસ્તારમાં ગટર લાઇન સુધારણા માટે જેસીબી મશીન વડે ખોદકામ શરૂ કર્યું હતું. શરૂઆતમાં રહીશોમાં આશા જાગી હતી કે સમસ્યા હવે ઉકેલાશે, પરંતુ અફસોસજનક રીતે ખાડા ખોદ્યા બાદ કામગીરી અચાનક અધવચ્ચે અટકી ગઈ છે. છેલ્લા એક માસથી કામ બંધ પડ્યું છે. પરિણામે ખોદકામના ખાડા ખુલ્લા પડ્યા હોવાથી વાહન ચાલકો, વૃદ્ધો તેમજ બાળકો માટે અકસ્માતનો ભય સર્જાઈ રહ્યો છે. વરસાદી મોસમમાં આ ખાડામાં પાણી ભરાતા દુર્ગંધ ફેલાઈ રહી છે તથા ચોમેર માછી મચ્છરનો ઉપદ્રવ પણ વધ્યો છે. સ્થાનિક રહીશોને અનેકવાર તંત્રને કાર્ય પૂર્ણ કરવા અપીલ કરી હોવા છતાં કોઈ પગલાં લેવામાં આવ્યા ન હતા. અંતે પરિસ્થિતિ અસહ્ય બનતા આજે તારીખ 20 ઓગસ્ટે ગોધરા વિસ્તારના સેંકડો રહીશો એકઠા થઈ પાલિકા કચેરી ખાતે ધસમસતા પહોંચ્યા હતા. રહીશો દ્વારા ઉગ્ર રજૂઆત કરવામાં આવી અને તંત્રને સવાલ કર્યો હતો કે જો આ ખાડામાં પડી નાના બાળકો કે અન્ય કોઈને જાનહાનિ થશે તો તેની જવાબદારી કોણ લેશે? રહીશોએ સ્પષ્ટ શબ્દોમાં ચેતવણી આપી હતી કે તંત્રએ તાત્કાલિક કામગીરી શરૂ કરી વિસ્તારની સમસ્યાનું નિરાકરણ લાવવું જરૂરી છે, નહીં તો રહીશોને આંદોલનનો માર્ગ અપનાવવો પડશે. સ્થાનિક રહીશોએ આ ઉગ્ર મૂડને જોડતા પાલિકા અધિકારીઓએ પરિસ્થિતિનું નિરાકરણ ઝડપથી લાવવાની ખાતરી આપવાનો પ્રયાસ કર્યો હોવાનું જાણવા મળે છે. જોકે તંત્રની ખાતરી પર કેટલા વિશ્વાસ મૂકવો તે પ્રશ્નચિહ્નરૂપ છે.
અમારા ગોંદરા મિસ્ત્રી સર્કલના બાજુમાં, સોફ્ટવેરની બાજુમાં જે ગટર એક મહિનાથી આ લોકો જેસીબીથી તોડીને ગયા છે. આજ સુધી કોઈ પણ જાતની સમસ્યા એ દૂર કરવા માગતા નથી અને ત્યાં એટલું બધું તકલીફ છે નાના છોકરાઓને અને દરેક દરેક માણસોને, મહિલાઓને બહુ તકલીફ પડે છે. એ માટે તાત્કાલિક એ ગટરનું કામ કરવા અમે રજૂઆત કરીએ છીએ નગરપાલિકાને. નગરપાલિકામાં અમે ઘણી વખત રજૂઆત કરી છે, પણ કોઈ પણ જાતનો ઉકેલ આવેલ નથી. અને કલેક્ટર સાહેબને બી અરજી આપેલી છે, પ્રાંત સાહેબને બી અરજી આપેલી છે, પણ આ ગટરનું કોઈ પણ ઉકેલ આપતો નથી.
આપનું નામ?
અનવર હુસેન જુજારા.
ગોંદરા વિસ્તારમાં રહું છું, મકસુદા યુસુફ ખાન પઠાણ બોલું છું. એક મહિનાથી અમારા ફળિયાના અંદર જીસીબીસી બધું તોડીને ગયા છે. નગરપાલિકાવાળા કોઈ સાંભળવા તૈયાર નથી. ટોપટેનના નીચે પાલી કરી છે, પાલીના ઉપર સ્લેબ નાખી છે. એ તોડો એટલે કે નહીં મરી જઈશું અમે. અમારા છોકરા નાના નાના બધા અંદર પડે છે. આ લુલા લંગડા અપંગ બી અંદર પડી જાય છે, તો શું કરવાનું અમારે? કોઈ અમારું સાંભળવા તૈયાર નથી. કોઈ કાઉન્સિલ એ લોકોનું બી કોઈ સાંભળવા તૈયાર નથી. અમારું કોઈ ફરિયાદી સાંભળતા નથી. નગરપાલિકાવાળા, કલેક્ટર, ડીએસ કોઈ સાંભળવા તૈયાર નથી. અમે શું કરીએ?
મારી દુકાનના આગળથી મારા ઘરવાળાને આંખથી દેખાતું નથી. બે વખત અંદર પડી ગયો કે 60-70 વર્ષની ઉંમર છે, ક્યાં જઈને ઉભો રહીએ અમે? એટલે ટોપટેલના નીચે પાલી કરી છે, પાલીના ઉપર સ્લેબ નાખી છે. એક જીસીબીસી તોડાવો. નૂર કેન વાળાના આગળ બી તે બધું એ લોકો દાટું માર્યું છે. જીસીબીસી આખું રોડ તોડાવો ને અમારી લીક ચાલુ કરો. 48 વખતનું અમારું પાણી જાય છે, અમારેનું પાણી નથી જતું. 70 વર્ષ મારી ઉંમર થઈ, 70 વર્ષથી પાણી જતું, હમણાં 2 મહિનાથી પાણી કેમ નથી જતું અમારું? આજકાલના લોકો રહેવા અને સ્લીપ નાખી દીધી, નીચે પાણી કરી દીધી અને એના પર સ્લીપ કચવા. તમે દુનિયાના ખાડામાં જાઓ, અમારું સારું થવું જોઈએ, તમારું ના થવું જોઈએ. આ લોકોનું એવું કેવું છે. એટલે તોડો આખું રોડ તો અમારું પાણી જશે. 48 ટકા એમનું પાણી જાય છે અમારું, આજકાલનું નથી જતું.